ખાધું ગળે કોઈ અન્ન ઉતર્યું નહીં મન તો આજ. એટલે આ સરપંચમાં ઊભા તો કર્યા છે, પણ હું થાય છે? આ એક કોઈ હાલે કોઈ દેખાતો નહીં, હાલે કોઈ ઓટો મારતો નહીં, તો મને સરપંચ શું બનાવવાના છે યાર? ફોન કરાવી પેલાને. હા, એ લાગતું નહીં ખરા ટાઈમે. હેલો, એટલે ચો રહ્યા તમે? એટલે ચુબા જલ્દી હેડો કે હું તો રાહ જોઈને બેઠો છું તમારી. ફટાફટ આવો. હા, જલ્દી. હા, આયરો આવે તાણ કોઈ થાય.
ઓ શંકર કાકા, મજામાં?
અલ્યા તારી હવે હું તને મજા કહેવા મારા. હા, બે બે જેની જરૂર છે તો આવતા ને આ નીકળી પડે, જે હોમાં પડે એવા જ નીકળી પડે હોય.
બોલો.
હા બો સર સર મિતા શાંતિ.
ચમું જોઈએ યાર. બસ મજામાં. હા, સરપંચનું ફોરમ ભરીએ જ અમે.
અલ્યા હું કીધું?
સરપંચનું ફોરમ ભરવાનું છે,
અલ્યા તમે આપણા ઘરના માણસે ભર્યું છે યાર ફોરમ, મેં ભર્યું છે ને.
પણ અમે કાલ ભરવા જઈએ તાણ.
અલ્યા અલ્યા તું ગોડો મત બન, ડાયો થઈને તું રહેવા દે, તું ઘરનો મને હમો પણ ચો ચાલશે યાર.
ના, સરપંચનું ફોરમ તો ભરવાનું જ છે આપણે.
અનુ કરું મારી વાત પણ હું સરપંચમાં આવી ગયું ને તો પછી આપણે તું સરપંચ જ છે કે હું આવ્યા પછી?
પણ તમે રવા દો, હું ભરું.
આ પણ મેં તો ભરી કાઢ્યું છે.
પાછું ખેંચી લ્યો.
અલ્યા હવે પાછું કહેશું તો મારી ઇજ્જતનું શું થાય? હા, શંકા કાકાની ઇજ્જત છે, આખા ગામમાં ઇજ્જતનું શું થાય યાર? તમે શું પાછું કહ્યું? તું તો મારા ઘરનો માણસ એટલે, હા ઘરનો માણસ એટલે આમ.
પણ હું ભરી દીધું યાર, હવે ભરવાની તૈયારી જ છે મારે.
અલ્યા એ તો હું બધું કોળે કરી દઈશ, પાછું ખેંચે એટલે બસ તું ટેન્શન ના કર, એ તો હું બધું કરી દઉં. તું ખાલી તું તારે તો મારા અંગાત રહેવાનું છે. તાણ પછી મારા ખભા હાથ આમ ખભા હું તને હાથ મૂકી હેડવાનું તો બધે લઈને આખા ગામમાં, બસ તારે નહીં ભરવાનું ફોરમ.
ભરવાનો તો શું જ ભાઈ, જો
એટલે થોડા મુક તને કહું છું બધું તો હું બધું વળે કરું છું, તું બે હો.
ભરવાનો છું હું ફોરમ તો ભરવાનો જો. આ કીધું.
એનું શું કરું, કોક તો કરવું પડશે, એનું સમજાવવું તો પડશે જ. હા પછી આપણે કરીએ ફોર્મ બોરમ ભરાઈએ તો હાલ શાંતિ રાખે.
હવે ચૂંટણી ચાલુ થઈ ગઈ છે સરપંચોની. આપણે તો ગોટાને એ જ જુગાડ કરવો છે, ગમે તે જીતવો હોય જીતે સરપંચ. આપણે ખાવા પીવામાં જલસા રહેવાનું છે. જે બાજુ આ બાજુ દોડવાનું, આ બાજુ દોડવાનું, જેના કહેવા હાવ તારે બાજુ છે. હા, ઓય ચૂંટણીનો માહોલ દેખાય છે હો. ઓય ગોટાના ઓય ઓય મેળ પડી જવાનો છે આજે આપણે. ઓય ચાલુ જ છે હો.
આ પણ હું શું કહું છું, તારા નહીં ભરવાનું.
હા જો સેવા લડાઈ છે ભરવા માટે ફોરમ. આજ ઓય લાભ લેવા જેવો છે આપણે. હેડો તાણી.
અલ્યા
હાલ જ ગોટાનો જુગાડ કરી દો હોય. આ તો ગોટાનો ફોટા ખાઈને મજા કરી દેવાના છે.
આ તમે પાછું ખેંચી લો બરાબર ફોરમ.
અલ્યા હવે તું રહેવા દે કે યાર, હવે જે ભરી દીધું ફોર્મ પાછું ના ખેંચાય યાર. હવે
આવું જુઓ તમે 5 વાર આવો ચૂંટણીનો બરાબર, એમાં હું તમે 5 વાર કાઢવાના નહીં.
અલ્યા તું કને બોલે છે? મારે તો 10 વાર જીવવાનું છે, 2-3 ચૂંટણીઓ કરવાની છે તું.
તમે નહીં જીવવાના એટલે મને ભરવા દો, હું ભરવાનો.
અલ્યા થોડું આમ મોઢું આમ, હા હમણાં મોઢું તોડી નાખો, સંભાળી બોલ કે મોઢું સંભાળી તોડો.
અરે ધોકું લાવજો હમણાં,
હા હા, હવે તો
અલ્યા અલ્યા
મોનતા નહીં રે.
ઘૂમસન મોડ્યું છે ને જબરજસ્ત.
મોને તો હું મોને નહીં હવે.
હા હા હા, હવે તો ગોટા હું ધોકા પડવા
હા
મોનવા નાખવાનું
જેવું છે હો. ગોટા તો શું મળે, ધોકા મળવા જેવા છે. હવે ગોટા તો રહેવાના છે એક બાજુ પણ.
એટલે તમે પાછું ખેંચી લો ફોરમ બરાબર.
હા હા હા,
પાછું નહીં કહેતે, પાછું હું ફોર્મ નહીં ખેંચવાનું.
હા તો પણ હું એ ભરવાનો ફોરમ.
પણ તમે હેનું પાછું પાછું ને આઘું પાછું શું કરો છો?
અલ્યા તન આજે આજે અલ્યા બેહો બેહો, અલ્યા બેહો.
તમે આવો બેહો બેહો ભાઈ બેહો આવો
તમે આઘું પાછું શું કરો છો બે જણા મંડી વાળા?
હવે રેવા દે, હાલ રેવા દે ઘડી વાર. એને હમણાં તો દુશ્મન તો રાજી થઈ જાય. હાલ બે તું ઘરનો છે,
ભાઈ, તમે મને વાત કરવા દો, વાત કરવા દો મને.
પણ તું સરપંચની વાત ના કરતો કે હું ફોર્મ એ વાત ના કરતો, જે કેવું કે એ ના વાત કહેતો, ફોર્મ ભરવા ના વાત કહેતો, તે ભરાઈ ગયું છે ફોર્મ.
હા રે મૂકી. હા
હું
ને સેમ બે જણા તમે મોય ગુપચુપ ગુપચુપ કરો છો બે જણા.
અલ્યા તો મારા ઘરની વાતો પછી કોઈ તું ઘરમાં કોઈ છે.
ઘરની વાતો એટલે અમને લાગે છે મહલ ચૂંટણીનો આયો સરપંચનો, એટલે તમારે બે જણા કોક છે.
એટલે ચૂંટણી તો આપણે ફોર્મ ભરી દીધું છે, આપણે સરપંચ બનેલા જ છીએ, સમજી લેવાનું, જીતી જ ગયા આપણે.
કેવી રીતે જીત્યા?
એ તો તમે જુઓ કે ગોમો ડંકો વાગશે.
ને તમે શું આગુ પાછું કરતા હતા?
હું એ સરપંચનું ફોરમ ભર્યું.
આ તો મારા
ભરી દે ભરી દે તું,
હા
અલા ભરવાનો
ઓને વાતે લાગે ને રહેતો ના, ભરી દેજે, હું બેઠો છું તારા બાજુ.
મારો દીર આયે
આ કાકો તો કોઈ 5 વાર કાઢવાનો નહીં એટલે.
હા તું ભરી દેજે, તું
અલ્યા તમે બે જપો કે ઘડીવાર
હા
સાંજ છૂટતો ના,
મારા ઘેર આવી મને તો હમણાં પડ્યો છે બેણા.
સપોર્ટ કરજો બા ફૂલ.
તમે હું કોઈ બેણો, તમે બેસો તમે મારા તો તો હું સરપંચ બની ગયું તો તમે મારા ઘેર તમે પૈસા લોટ, તમે ટેન્શન ના કરો, પૈસા હું આલે તો બે નહીં બસ.
સપોર્ટ ફૂલ છે. તું મોઢું ના વધારે સરપંચ બન્યા ભાઈ.
5 લાખ રૂપિયા હું આલું તો એ પાછું ખેંચી લો વોટ બરાબર.
મારો દીર પાછું ના ખેંચે.
ફોરમ પાછું ખેંચી લો, 5 લાખ રૂપિયા હું આલું.
મારી આ શંકરલા કાકાની ઇજ્જતનો સવાલ છે એટલે પાછું નહીં ખેંચે. ખુલ્લી ઘરનો છે તું જપ, આવું આ પારકો સારા રાજી થઈ જાય, તું જપ કરી તું બેહરી.
ઇજ્જત આવું કોઈ રહી નહીં તમારી, એ મારા વાળા છે.
એટલે હું વાળા વાળા કરે તું અને
અમે બે ભેગા થઈને ફોરમ ભર્યું છે. અમાર
ઈયોને હું ખબર છે જઉપા ફોરમ ભરી છે, આ બે લડાઈ મરી જાય.
ફોરમ ને પૂંછડાની માં રેવા દે કે
ઈયોની શેકણી કોણ લે ગમો ના, બે લડે ને જઉપા ફોરમ ભરી એ જીતવાનો
તું જપ, હું તને
ફોરમ પાછું ખેંચી લો,
સરપંચમાં.
સમજાવું છું, સમજ, તું ઘરનો
ઈયોને શું ખબર છે?
ફોરમ પાછું.
છે, સમજી જા તો ઠીક રહે.
નહીં સમજુ તો
એટલે હું ઘરનો છે એટલે કહું છું.
ફોરમ તો એ પાછું ખેંચી લો.
ને તમે ફોરમ આઘું પાછું કરો ને પેલા જઉપા ફોરમ ભરીને બેઠા.
ના હોય.
હમો તમારો હમો જઉપા છે એ જીતવાનો.
અરે જહુબા હું છે, જહુબા કોઈ ના જીતે. આ શંકરલાલ કાકો બેઠો એટલે કીધું જહુબા કોઈ શેકણી નહીં આવે, જોજી તું નહીં આવે કોઈ.
શેમ શેકણી ના આવે?
અરે તું
અરે જઉપાના સવણ ખાઈને શેકણી અમે લાવશે, તમારી શેકણી નહીં આવે. અલ્યા તમે મન મારો છો ને, પણ તમે ના જીતો જોજો.
નીકળો તું, જા જા જા. અરે
આ બંકો હમો ઉભો છે, જઉપા ના હારે છે આર્યો. તમને તો જીતવા ના દો બેને.
અરે હા તું જે હા જે થાય કરે દે કરે.
ભાઈ આપણે પણ મોડા મોડા વાત કરીએ, મોડા વાત કરીએ.
જોઈ લેવું તમને, જોઈ લેવું હું તમને જીતવા ના દઉં. હાલ જાઓ જઉપાન પાણી.
જો ભાઈ, પેલા ભાઈએ ભર્યું છે એટલે હવે હું એ ભરવાનો છું.
અલા ધબકે હું સાનો સમજાવું તને?
હું ભરવાનો છું, જો આ કીધું તો.
એક તો પેલો બે થાપો ખાઈ ગયો જેઠિયો, અને આખા ગામમાં મોન તો જો પેલો પીનો મારશે ને, જો જહુબા નથી આખા ગામમાં કહે તો એનો જીતવા દેવાનો જ નહીં મને. અને તું એ જજે ભઈ, તારે ફોર્મ ભરવું, આખું ગોમ ફોર્મ ભરો છો. અને હું તો ઘેર ઘેર જઈને કહું કે મને વોટ ના હાલતા, વોટ ના, આખા ગોમમાં બધે બખાડા કરું.
ભરવાનો તો છું જ હું.
હા હા, પણ આખું ગોમ ફોર્મ ભરો તો કહું છું, બધા ભરો, ભલે હું હારી જાઉં પણ હું સરપંચમાંથી પાછું ખેંચવાનો જ નહીં, ફોર્મ નહીં ખેંચું, નહીં ખેંચું.
એ જેઠિયા કરતી મારી ઓળખાણ વધારે છે.
હા હા હા, જે થાય કરી લેજો, કહી દીધું. હા જો હા હા, તમારે જે થાય કરી લેજો.
એટલે ભરવાનો જ છું. ગોમમાં મારી ઓળખાણ છે.
આ તારી ઓળખાણ તો આ મારી કોઈ ઓળખાણ ઓછી નહીં. હા જો હડો, જો તાનો જો તમે નીકળો હવે, અમે નીકળજો.
હા, અમે સવારે ભરવા જવાના છીએ.
હા,
આ કીધું વચમાં ડુંગા ના નાખતા ભા.
અરે તમે કીધું ને આખું ગોમ ફોર્મ ભરો કીધું તો ખરા મેં. આખા ગોમમાં ટોકા પણ કે તમે ફોર્મ ભરો, તમે ફોર્મ ભરો, બધાને બોલે દેડ કહું છું. હું ઘેર ઘેર કહી દેવાનું તો મને વોટ ના હાલતા ના હાલતા એવું કહેવાનું છે બધે.
તમે તો હારવાના જ છો.
અરે ભલે હારી છું પણ હું સરપંચ નું આ પાછું ફોર્મ ખેંચવાનું નહીં, નહીં સરપંચ બનવાનો નહીં ખેંચવાનું, ના ખેંચવું કહી દીધું એક વખત કહી દીધું ના ખેંચું. હવે હું તને કહું સાનો કંટાળ જો મારે મગજ નસ બગડી, તું ને કરતા
હા ભાઈ, હું તો નીકળું જ છું.
હા
હા હા હા હા હા હા, હું વાયરો આવે છે, એસી જેવો વાયરો આવે છે. આ સરપંચમાં ફોર્મ ભર્યું છે અને ઘરવાળા બહાર કાઢ્યા ને તારના એસીઓના વાયરા કરવા મારા. હું સીડી સરપંચ બન્યો.
હાલ મળી જાય ઘેર.
અલ્યા
આજે શંકરને ઈયો ને તો મિતાને બે ને ભૂક્કા બોલાવી જ દેવા. આ બંકાના હોમાં પડી ગયા.
અલ્યા, મારો બંકો ને એકડે લાગે, મારો ટંકો.
હા, ઓય કોણ બોલે છે? જવબા જેવો લાગે.
અલ્યા ટંકા.
ભોગવા જ નીકળે પણ આ વાતમાં જ મળ્યો.
ઓ લે તો હી.
આ તમે સાહેબ બેઠા હતા જવબા?
આ જો, આ જો.
હે બાજુ ને તમે સરપંચની ચૂંટણી લડવા તૈયાર થઈ ગયા છો અને ફોર્મ ભર્યું છે ને આ ઓય શું કરો છો?
આ જો કા. આ આ સરપંચની ચૂંટણી લડીએ છીએ એટલે તો આ વાર આયા છે. ઊંઘવાના કોઈ કહેતો ના પાછો આવું.
પણ હું તો આજ તો શંકાનો હમો સેવો ભેડીને આવ્યો છું બરોબર. શંકાનો ટંકો પાડીને આવ્યો છું બરોબર.
ટંકો પાડીને આવ્યો?
મેં તો શું કીધું પાછું ખબર છે તમને?
હા.
હું કીધું જવભાઈ ફોર્મ ભર્યું આમ કર્યું કે એ બે લડાતા મિતો પેલો મિતો નહીં, એ બે હમામી ઉભા થયા.
ઓવે, ઓવે.
પેલો કે હું ફોર્મ ભરું છું સરપંચનું.
હા.
પછી મેં કીધું હું કહું જવભાઈ ફોર્મ ભર્યું છે તમારું શેકણી ગમલ. એ તો શું બોલે તમને, મને તો બે વળગાડી પાછી ને એ તો બોલે એવું કે કુવામ નાખવો છે ને ઓમ કરવું છે ને જવબાન તો ઓમ કરવું છે ને ઓ એવું તમારા માટે ખોટું ખોટું બોલે છે.
અરે મને એવું કહેતો હતો.
હા.
અલ્યા અલ્યા, મારા વના ચમ કરીને કેવું કે ઓય ફોર્મ ભર્યા પછી ઘરના બહાર આવતા રહીએ, મારા ઘરનું વટ મારું નહીં. અને એવું કહેતો છે રે.
હોવે.
ને એ તો એવું કહેતા હતા, બે ચાર વળગાડી મને તો મહેલ્યો છે, એટલે કાયો થયેલો આવ્યો પાછો તમારે હોગવા.
અલ્યા
ના તો તમે તો વાટમાં જ મળ્યા.
અલે ઓહો, તે તને માર્યો તો?
માર્યો આ જો કે લાલ છોડ કરી નાખ્યું છે બધું.
ઓહો ઓહો ઓહો, ભટુડું કર્યું એવું કરીને મેલ્યા છે ને તને તો.
તો એ તમારું નામ લેતા જ પાછા, તમારું નામ લેતા મું જહુભા ફોરમ ભરીને ઊભા થયા, તમારું ગામમાં શેકણી નહીં, જહુભા જીતવાના સરપંચમાં.
અરે વાત કહું, અને મારું કોઈ કહેતો તો?
એટલે તમને તો હું કે કુવામાં નાખું છે ઉપાડીને તો, એટલે હું જીતે એ રહ્યો.
અરે તારી જ નાખી દેવો જજે તું, એને રાખવો જ નહીં. શું ફૂલી કરશે?
તમે હેડજો હેડજો ઊભા થાવ.
ઉભો રે ઉભો રે, માં ગોદડું લેવા દે.
પણ તમે ગોદડો હોય છે એમ રાખો છો?
ના હવે જેમ સાઈન બરોબર છે ને, આપણે ચૂંટણી લડવાની બરોબર.
પૈસા બધા હું આલું, તમે દીતા ના પાછા, પાછો ફોર્મ લેતા ના.
વાત કહું, ગમે તેટલું દુઃખ પડે ને તો ચૂંટણી તો લડવાની જ છે ભાઈ.
હા, ફોર્મ પાછું ના લેતા પાછા.
લે જેઠિયા તો નાખી દેવો.
જેઠીઓ હાથે છે ને તમારે શંકા નહીં હોય તો હાલ ફેંકી મારવાની.
હેડ હેડ તું તારા તો આમ
હું આજ તો આમ આ તો પણ મારવાનો એટલે પાછા ના પાછો વળી ના જતા.
હમણાં. અરે શંકાન તો હમણાં હાલ તું જો હમણાં યા આ તુજે કાલે તું હેડ ફટાફટ.
આ જોજો, નાના છોકરાનું રમવાનું ધોકું લઈને ઉપડ્યા છે ને પાછા વળી શંકાને મારવાને, શંકાને ઢેસણ જેવાય નહીં ને હું શંકાને મારશે. આ ધોકા ખાવાના વારા આપણા છે. આ જવબાન વાદે હું ચડ્યો છું ને, પણ ધોકા ખાઈને હું લાલ છોડ થઈને આવવાનો છું આજ. ને પેલો શંકો ગોઠે એવો છે ના ગોઠે એ તો
કે હેડ જલ્દી. પેલા અલા પેલા જહુબા એ
સોકણ હેડા શંકર કાકા.
હા.
સરપંચમાં ચીટલો લઈને આવ્યા, તું હેડ મારા ઘરે ખાલી તું એકલો આવે તો આપણે કાપી છે.
હેડો આપણે કાફી જઈએ બે જણા.
હેડ હેડ જે તું હેડ. આ તો જે થવું થાય.
હા સર. તો ઉભા હમણાં.
લે ટંકા હેડ કે હેડ યાર, તારું નામ ટંકો છે ને યાર, તું પાછળ પાછળ હેડ્યો આવી છે
આયો આયો તમે હેડો.
અરે તમે આજ તો જબરું થાય છે, આજ તો જવાને જ કે મારા બા છે, બરોબર મજા આવી જાય.
તો.
આજ તો બે જણા. હા હેડો હેડો,
અલ્યા અલ્યા આ તો જો, અરે તૈયારીમાં ઉભા જ જોતો ખરો.
આયો આયો. ઓ હું કહેતો હતો ને તમને
જોબા તમે આજ ભાઈ વાળ નહીં રે.
હા
તમે હું હજી કહું છું ફોન પાછું ખેંચી લો કે નહીં સરપંચ બનવું નહીં, સરપંચ હું જ થવાનો છું બસ.
ભાઈ, ફોર્મ તો ભરવાનો તારાથી થાય એ કરી લેવાનું.
અરે આજ ખબર પડી જાય, ખબર પડી જાય હું કહું છું.
અને ભરીને આવ્યો છું, ભરીને આવ્યો છું, થાય એ કરી લેવાનું.
આજ તો આપણે ખબર પડી જ જવાની છે.
અને મારવા લઈને આવ્યો પેલા લપઝપ લપઝપ બંધ કરી દીધું.
હા હું કહું છું આજ ખબર પડી જ જવાની તમને, તોડી નાખવાનો છું હું બસ.
હા શું કહું આ ઉભા.
ને મારે થાપો છે મૂકી હતી બે.
અને હોવામાં ટંકાન
બસ. હા તમારી ચા કરતા તમારે કેટલી ગરમ છે, તોડી નાખ તમારે કેટલી મોજ.
મારા જેઠિયા છે મળે તું. અલે યાર,
એટલે તું છે ને, તું બોલ, તું બોલતો
તારે બોલવાનું ના મને, મને
અલે યાર,
ખાલી
બોલતો ના તને આજ તો
અલે યાર આગળ તો આય પણ
તું પણ વાપરો
અરે ધોકું છે,
હું નહીં ઉભો.
મારે પૂરી વાત સાંભળો.
ધોકું લઈને ઉભો છે.
હું આજ ભાગી નાખવાનું ભલે સરપંચ પછી બનવું ના બનવું કોઈ નહીં.
જેઠા બંકા વગાડી દઉં ટંકા.
હ હા વગાડી દો, વગાડી દો તમે. મેલો મેલો ને આ જોજો.
ટંકા આવી ગયો તારો.
તમારો ડંકા કાઢી નાખવાનો છું હું.
અલ્યા પણ
એ લ્યા, તું હું સમજે છે
ડંકા બંકા બધું નીકળે.
અલે અમારે ટંકા
મેલો કે પણ મેલો.
હું મેલા હું મેલા.
હાય, પારકા ગામમાં જઈને આવ્યો, પણ ચૂંટણી વખતે આ ઝઘડે ઝઘડા હોય છે, પણ મારું એક ગોમ સારું છે તે ચોય ઝઘડો નહીં. અલ્યા, જવું પડે. આ કોણ બોખા કરે છે?
એ પકડ લે તું મને જેઠા પકડ તું.
પેલું તો નિંદો તો હાસી લે.
હે હું પકડું તું માં એક તો હું
લે લે લે.
અલ્યા, શું કરો છો તમે આ બધું?
જી.
પેલી બાજુ આગેવાન દેખાય નહીં.
એટલે હું તમને કહું, તમે આમ શાંતિ રહો તો સારું લાગે યાર.
હા,
ગામમાં શાંતિ રાખો તો મને બે ખરા ટાઈમે આવી જતો.
હું ધાર્યું છે આ બધું?
હા, અરે અરે કોઈ નહીં, અરે કી ટ્રેનિંગ લીધી, ટ્રેનિંગ લેતા.
ઓમ તાકો, હું ધાર્યું છે આ બધું તમે એમ? અને ટ્રેનિંગ લેતા હતા ધોકા લઈ લઈને
આગેવાન,
સરપંચ થાવો છે ને આ બેને, આ બેને
કને?
અરે એટલે એ કણ રહીને ચોથું પેલી એ કરી છે.
ફોરમ ભરે છે ને સરપંચ ના. એ કેટલી તું ઠંડી રે ઘણી વાર
બંધ થાક, મને કે વાળી લઈએ એટલે તું અહીં.
તો પણ વાળવાનું એમાં છોકું ને છોકું કઈ દેવાનું, આપણે હેનો ઝઘડો છે?
એટલે આ પેલા આગેવાન આયા છે.
અલ્યા, હું પારકા ગોમમાં જઈને આવ્યો. આ ચૂંટણી વખત આ ઝઘડે ઝઘડા ચાલુ હોય છે. મેં કીધું મારું ગોમ જ સારું છે, ચોય ઝઘડો નહીં ને. હજી તો આ વાય આવીને ઉતર્યો ને તમારું ચાલુ જોયું.
ના ના, આપણે ઝઘડા નહીં, આ તો ખાલી આમ સ્વાગત કર્યું, તમે સ્વાગત કર્યું.
હા, હું રાસ ગરબા રમતા હતા
અરે
આગેવાન, આ તો દડા બેટની વાત કરતા, દડા બેટની.
તમે? અરે પણ આવા દડા બેટની વાતો હોય
આ તો કાલ મેચ રમવા જવાની એની વાતો એડી છે.
એટલે.
હા હા, હું ટેમ્પલું
પણ બેટ તો નેનું છે, મેચ ઓનાથી રમાતી હે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ને તું પાસે મારા માટે
હું છોકરું નહીં તે તમે મને સમજાવો છો. અને આ લડાવવાનું શું આદર્યું છે તમે? જે જીતવાનું એ જીતશે. તમારી ઓળખાણ છે કે વધારે?
મારું. હા, ઓળખો, આપણે તો ગામમાં બધા ઓળખો, આપણે જ છે કે તાણે
તમારે કેટલી છે? શક નહીં કેટલી છે?
સન
અમે જીતવાનું તો હું જ છું.
અરે ભલે જીતતા, તમે જીતતા,
લે મારા જીતો
એટલે ભાગ્ય આપણું કામ કદમ રેડી એટલે કીધું હતું.
નકર પાછા હું ઊભો થાઉં
ના ના, અમે બરોબર છીએ બેન આમ તો.
તાણે.
કહેવાય દો કે આગેવાન, અમે બે બે રહી જાવ પછી.
હા તો પાછા મારી વાત સાંભળો.
તું ધબકી, તું ના બોલ કી
હા,
આ જ્યાર ઘડી ચૂંટણી પટે ના ત્યાર સુધી આ ડખા મારા જોવી ના ગમો. તમારા વાજે બીજા હેરાન થાય છે વચ્ચે.
નહીં થઈ, નહીં તો કહી દો, નહીં થોય ડખા, નહીં તો કહી દો, એમને લોચા થાય હમણાં.
નહીં થાય, નહીં થાય, ડખા નહીં થાય.
અને થાય તો
અરે ડખા નોમની સીજ જ નહીં રેકો, પાછળ મેં રાખી જ નહીં, બધું પટે દેવું પેલા પેલા.
લે હેડજે ભાઈ.
એ રે હક ના રે, પણ હું તમને નહીં રાખું એ વાત સમજી લેજો પાછા.
હું કહું છું હવે હાચી ઘેર જા હેડ.
પણ જીતવાનું કોણ આપે ને?
આ બખાડા મેલ હેડ.
હા, જો જે
હવે
અમે
તમે નીકળો,
હાચી ઘેર જો.
જીતવાના અમે,
તમે ઓમ હેડો ભાઈ, તું હેડ લે ઓમ.
હા, હું હેડ હાચી ઘેર.
આગળ હવારે મીટિંગ રાખો, હવારે
હા, હવારે બધું આપણે
હા,
એટલે કોક કરીએ.
કરીએ.
એટલે અમે જીતીએ કે?
એ રાખી મીટિંગ.
હા હા, બધા જીતશું આપણે, હેડો.
તમે બે જો તો તમે બે જજો. પેલો સમજાવો બે કાલનો છોકરો, એનું ખબર પડે? ઈયોન કરતી દિવાળીઓ મેં વધારે જોઈ છે, ઈયોને કોઈ ખબર ના હોય. એ મને આ ઉંમર લાયક માણસો ઝઘડા કરે સારું લાગે યાર? હું સમજુ કે એ સમજી કોઈ
મારી વાત સાંભળો, મને બધી ખબર છે, પણ હવે ચૂંટણી ના પટે જ્યારે ઘડી રિઝલ્ટ ના આવે ત્યાર સુધી મારા આ ગામમાં ઝઘડા ના જોઈને કે પાછા હું મારા નામે હું છું, નકર મારે ઊભું રહેવું પડશે.
ના. હવે ઝઘડા નહીં થાય, ઝઘડા નહીં થાય, બસ હવે ઝઘડા નહીં થાય.
એટલે તમે બે બે જ્યાં જોણે. હા હા, તાણ હવે ઝઘડા જોવી ના પાછા મારો હો.
હા એ હા.
ચૂંટણીઓ પટતો પડશે, પણ હારે લડીને મરી જાય.
હવે હું એ ઘેર હેડું, હવે ચૂંટણી જે થવું હવારમાં જોયું જાય, મગજ બગડી ગયું ચૂંટણીમાં. હેડો, હું એ ઘેર જઉં.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ કોમેડી યુનિવર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય હિન્દ.
હા, મારું ઉમરી, હા.